આગામી દિવસોમાં નવરાત્રી પર્વ આવી રહ્યું હોય ત્યારે આ નવરાત્રી સમયે સામાજિક તત્વો અસામાજિક પ્રવૃત્તિઓને અંજામ ન આપે તે માટે surat પોલીસ દ્વારા જાહેરનામું બહાર પડાયું છે, જે અંગે સ્પેશિયલ બ્રાન્ચના ડીસીપીએ માહિતી આપી હતી.
સુરતમાં નવરાત્રીના આયોજનને લઈ સુરતના સ્પેશિયલ બ્રાન્ચના ડીસીપી હેતલ પટેલે જણાવ્યું હતું કે નવરાત્રીના આયોજકોને લઈ surat પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડાયું છે, જેમાં લાઉડસ્પીકર બાર વાગ્યા સુધી વગાડી શકાશે. ઢોલ નગારા સાથે ગવાતા ગરબા પર કોઈ ટાઈમ લિમિટ નથી. તો સી ટીમ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પહેરવેશમાં ફરજ બજાવશે. ઘોડેસવારો તેમજ ડ્રોન સર્વેલન્સનો પણ આ વર્ષે ઉપયોગ કરાશે. રાજકોટની ઘટના બાદ ડોનમાં નવરાત્રીના આયોજકોને તમામ સ્ટ્રક્ચર બાબતે તપાસ પછી મંજૂરી મળશે. ગયા વર્ષે સત્તર આયોજકોએ મંજૂરી લીધી હતી, તો આ વર્ષે તેર આયોજકોની અરજી મળી તેમ જણાવ્યું હતું. તો બંદોબસ્તને લઈ જણાવ્યું હતું કે બાઇક પેટ્રોલિંગ તેમજ બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ ફરજ પર બજાવશે.
ગણપતિનો ઉત્સવ અને ઈદે મિલાદનો ઉત્સવ સુરતીઓએ બહુ જ સારી રીતે આ વખતે ઉજવ્યો. કોમી એખલાસની ભાવના સાથે આગળના આગામી તહેવારો પણ ઉજવાય એના માટે surat શહેર પોલીસ તૈયાર છે. નવરાત્રીનું જે આયોજન છે, આપણે જાણીએ છીએ એમ કે વિશ્વના સૌથી લાંબો તહેવાર કહીએ, રાત્રિમાં ખૂબ મોડા સુધી શેરી ગરબાઓ ચાલતા હોય છે. તો આના માટે આપણે જાહેરનામામાં જે રાજ્ય સરકાર જે છે એ લાઉડ સ્પીકરની લિમિટ દસ વાગ્યાથી એક્સટેન્ડ કરીને બાર વાગ્યા સુધી કરવા માટે બહાર પાડે છે. એના આધારે surat શહેર પોલીસ કમિશનર તરફથી પણ આ જાહેરનામું બહાર પાડવામાં આવે છે, જે લાઉડસ્પીકર માટે હોય છે. સરકારની જે નિયમ છે એ પ્રમાણે શેરી ગરબાને પ્રોત્સાહન આપવા માટે શેરી ગરબામાં જે ગરબા મોડા સુધી ચાલતા હોય છે, જે વિધાઉટ લાઉડસ્પીકર પરંપરાગત વાજિંત્ર ઢોલ નગારા સાથે વાગતા હોય તો એને બંધ કરવાની જરૂરિયાત હોતી નથી. ખાસ કરીને અવાવરું જગ્યાઓ જે હોય છે એની અંદર કોઈ છેડતીના પ્રશ્નો ના બને કે કોઈ અઘટિત ઘટના ના બને એના માટે અમારા બાઇક પેટ્રોલિંગથી માંડીને બોડી વોર્ન કેમેરા સાથે અમારી સી ટીમ જે છે પરંપરાગત વેશભૂષા સાથે અલગ અલગ જગ્યાએ તૈનાત રહેશે. ખાસ કરીને ઘોડેસવારની ટીમ પણ આ વખતે અમે યુઝ કરવાના છીએ. ડ્રોન સર્વેલન્સ પણ અમે આ વખતે યુઝ કરવાના છીએ. બીજી ખાસ વસ્તુ એ છે કે રાજકોટની જે ગેમ ઝોનની ઘટના થઈ એ ઘટનાને ધ્યાનમાં રાખી અને કોઈ પણ કેમ્પસ, કારણ કે સુરતની એક નવરાત્રીનું એક ખાસિયત એ છે કે એ મોટા મોટા ડોમ કે ઇન્ડોર સ્ટેડિયમ્સ જેવા બંધ બારણે એવું કહેવાય કે બંધ સ્ટ્રક્ચરની અંદર મોટી નવરાત્રીનું આયોજન થતું હોય છે, તો એની કેપેસિટી કેટલી છે, એની પાર્કિંગની કેપેસિટી કેટલી છે, એમના ઇમરજન્સીના પ્લાનિંગ શું છે, એમના ફાયરના પ્લાનિંગ શું છે, ઇવેક્યુએશન પ્લાનને ધ્યાનમાં રાખી અને એમને મંજૂરી આપવામાં આવશે. એમનું સ્ટ્રક્ચર જે છે એના સ્ટેબિલિટી સર્ટિફિકેટને વ્યવસ્થિત ચકાસણી કરવામાં આવશે, ત્યારબાદ જ એમને લાયસન્સ મળશે. ગત વર્ષની વાત કરું તો આશરે સત્તર જેટલા મોટા ગરબા આયોજકે મંજૂરી લીધેલી હતી. આ વર્ષે તેર જેટલા મોટા આયોજકની ઓલરેડી આપણને અરજી મળી ચૂકી છે અને એની કામગીરી હાલમાં ચાલી રહી છે.
સુરક્ષાને
સુરક્ષાને લઈને કાયદોની વ્યવસ્થા ક્યાંય પણ બગડાય નહીં.
મોટી નવરાત્રીના આયોજનોમાં સી ટીમ પણ ફરજ બજાવશે અને મોડી રાત્રે મહિલાઓ ખાસ કરીને હેલ્પલાઇન નંબર પર ફોન કરીને મદદ માંગશે તો તેમની મદદ પોલીસ દ્વારા કરવામાં આવશે. Bureau report, Hind T V news, Surat.